અત્યારે જે કાર્યવાહી થઈ છે ખાડા બુરવાની, એ શું છે?
આ રોડનો પ્રશ્ન હતો અમારો કેટલો ટાઈમ ગામની અંદર આ રોડા ને એ બધું, એટલે લેખિતમાં રજૂઆત કરી હતી મેં ધારાસભ્યશ્રીને અને એને બધાને. એટલે આજ રોજ એ બધું કામ કરવાનું ચાલુ છે.
રોડ તો સર મંજૂર થઈ ગયેલો છે ને?
રોડ મંજૂર થઈ ગયેલો છે.
આ તો અત્યારે લોકોને હાલાકીમાં રાહત મળે. અત્યારે આ શું કરે છે?
અત્યારે પેચ મારે છે સિમેન્ટનો ને એનો માલ નાખી અને અત્યારે ખાડા કામ ચલાવ હલાવે છે. બાકી તો રોડનું કામ મંજૂર થઈ ગયું છે, ટૂંક સમયમાં થઈ
આ વરસાદના કારણે ટૂંકમાં.